આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી કુરકુરે. તમે જોઈ શકો છો એવા લાડુ બનાવીને મેં રેડી કરેલા છે તલ અને ગોળના. તલગોળ શિયાળા માટે ખાવા બહુ જ ફાયદાકારક છે અને તે બહુ જ સરસ લાગે છે અને મેં બનાવેલા છે પણ એકદમ ક્રિસ્પી કરારી એવા, અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી કરારી એવા બનીને રેડી કરેલા છે. અહીંયા મેં એક વાટકી તલ લીધેલા છે સામે અને એક વાટકી મેં અહીંયા પોણી વાટકી મેં ગોળ લીધેલો છે. ત્યારે લાઇટ મીઠું થશે, તમારે થોડું વધારે મીઠું ખાવું હોય તો બેઉ સરખા ભાગે લેવાનું છે. પહેલાં આપણે તલ જે છે તેને એમનામ ગોલ્ડન બ્રાઉન, થોડા લાઇટ સેજ ગોલ્ડન બ્રાઉન થાય, સેજ ગુલાબી રંગના એવા મેં 3થી 4 મિનિટ માટે શેકી લીધેલા છે અને એક વાસણમાં કાઢી લીધા છે. ત્યાર પછી મેં એક કઢાઈમાં મેં 1.5 ચમચી અહીંયા દેશી ઘી લીધેલું છે. તેને મેં પહેલાં થોડું ગરમ થવા દીધું અને તે ગરમ થાય એટલે મીડિયમ ગેસ ઉપર પ્રીહીટ કરીને કઢાઈ અને તે થોડું ગરમ થાય એટલે પછી આપણે જેમાં પોણો કપ મેં અહીંયા ગોળ લીધેલો છે. આપણે જે તલનું માપ લીધેલું છે
તે જ વાટકીથી મેં અહીંયા ગોળનું માપ પોણો વાટકી લીધેલું છે અને તલ જે છે તે ફૂલ એક વાટકી લીધેલી છે. ત્યાં
આ લાઇટ મીઠું થાય છે, પણ તમારે જો સરખું થોડું મીઠું રાખવું હોય મીડિયમ તો તમારે અહીંયા બંને એક સરખા ભાગે લેવાનું છે ગોળ અને તલને. અને એકદમ સ્લો ગેસ ઉપર આપણે આમાં 1.5 ચમચી ઘી ગરમ થાય એટલે આની અંદર આપણે ગોળ એડ કરીને તે ગોળની એકદમ પીગળી જાય, લિક્વિડ ફોર્મ થાય એ રીતે આપણે ગોળને પહેલાં ઓગાળી લેવાનો છે સરસ રીતે. તમે આમાં જોઈ શકો છો કે અહીંયા કોઈ પાણીના ઉપયોગ વગર આ મિનિટોમાં આપણી આ તલના લાડુ બનીને એકદમ ઉપરથી ક્રિસ્પી એવા રેડી થઈ જાય છે અને અંદરથી પણ સોફ્ટ ખાવામાં એવા બને છે. આ રીતે આપણે એકદમ સ્લો ગેસ ઉપર પહેલાં આ ગોળને ઓગાળી લેવાનો છે. ત્યાર પછી આપણે થોડો મીડિયમ ગેસ રાખશું એટલે આપણો આ ગોળ વધારે પાકીને તે ઉપર આવવા લાગશે, થોડો કૂક થશે આની અંદર. અને મીડિયમ ગેસ ઉપર તમે આ રીતે હલાવતા જશો, થોડી વારમાં બધો જ ગોળ આપણો અહીંયા ઉપર આવી જશે. તમે આમાં જોઈ શકો છો. મીડિયમ ગેસ ઉપર ધીમે ધીમે આ ગોળ આપણો ઉપર આવવા થોડી વાર પછી લાગે એટલે તમારે અંદર બબલ્સ થવા લાગે એટલે આપણે તમે આમાં જોઈ શકો છો આ રીતે આપણે હલાવતા જઈશું એટલે હવે આપણો ગોળ લગભગ થોડી જ વારમાં ઉપર આવી જશે બધો જ સરસ. જો આ આપણો ગોળ બધો જ સરસ ઉપર આવી ગયો છે. આ રીતે ઉપર આવી જાય અને થોડા બબલ્સ એમાં થવા લાગે એટલે તરત જ આપણે જે અહીંયા તલી જે લીધેલા છે, આપણે શેકેલા રેડી કરીને રાખેલા છે, તેને આપણે આની અંદર એડ કરી દેવાના છે. તમે આમાં જોઈ શકો છો કે જો આ બબલ્સ થવા લાગ્યા છે. બસ આ બબલ્સ થવા આવે ને ઉપર આવે ને થોડી જ વારમાં આપણે તરત તલને અંદર એડ કરી દેવાના છે, જે આપણે શેકીને રેડી કરેલા છે તે.
અને હવે આપણે સરસ આમાં મિક્સ કરી દઈશું. હવે ત્યાર પછી આપણે સરસ રીતે મિક્સ કરીને આપણે આ જે તલ અને ગોળનું મિશ્રણ જે રેડી કરેલું છે તેને આપણે એક વાસણમાં અલગથી કાઢી લેવાનું છે. અને આ વાસણમાં કાઢીને આપણે ગરમ ગરમ હોય છે, થોડુંક જ ઓછું થાય ગરમ, ત્યાર પછી આપણે લાડુ આપણે ગરમમાં જ બનાવી લેવાના છે, જેથી સરસ એકદમ થાય. પછી તે સેટ થઈ જાય છે, એકદમ ક્રિસ્પી થઈ જાય છે. એટલે થોડું ગરમ હોય ત્યાં જ આપણે બધા લાડુ આના બનાવી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે મેં બધા જ લાડુ બનાવી લીધેલા છે અને આપણે આ તલગોળના એકદમ ક્રિસ્પી કરારી લાડુ બનીને અહીંયા રેડી છે. આ રેસીપી કોઈને જેને પાયો લેતા ના આવડતું હોય તે ઇઝીલી આ લાડુ બનાવી શકે છે. આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.